બુટલેગરો દારૂનો વેપલો ચલાવવા માટે અવનવી તરકીબો અપનાવતા હોય છે. વિવિધ ટેકનિક વડે તેઓ દારૂની હેરાફેરી કરતા જોવા મળે છે, પરંતુ નર્મદા જિલ્લા એલસીબીને દારૂનો મોટો જથ્થો પકડવામાં સફળતા મળી છે. ફિલ્મી ઢબે બુટલેગરોએ નર્મદા ડેમના ઉપરવાસમાં આવેલા જે ટાપુ ઉપર દારૂ સંતાડેલો હતો, ત્યાંથી જળમાર્ગે બોટ મારફતે દારૂની હેરાફેરી કરતા હતા. આ અંગેની બાતમી મળતા નર્મદા જિલ્લા એલસીબીના પીઆઈ આરજી ચૌધરી સહિતની ટીમે ત્યાં રેડ કરતા વિદેશી દારૂની કુલ તેર હજાર ચારસો ઓગણએંસી બોટલ મળી આવી હતી, જેની કિંમત સત્તર લાખ એકત્રીસ હજાર બસો સત્તાણુંની થાય છે. આ તમામ મુદ્દામાલ એલસીબી નર્મદાએ જપ્ત કરીને ગરુડેશ્વર પોલીસ મથકમાં બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં ભદ્રેશ ઉર્ફે કાલુ નિકુલભાઈ તડવી રહે જૂનાકોટ રાજપીપળા, હોનજીભાઈ ગુરુજીભાઈ વસાવા રહે ગધેર તાલુકો ગરુડેશ્વર, અંબુભાઈ શામજીભાઈ વસાવા રહે ગધેર, ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરીને તેઓની શોધખોળ આરંભી છે. આ ગધેર અને કાટખાડી ગામની વચ્ચે પાણીમાં આવેલ એક ટાપુ ઉપર બુટલેગરોએ વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હતો. નર્મદા જિલ્લા એલસીબીએ આ દારૂનો જથ્થો શોધી કાઢવામાં સફળતા મળી છે.